કચ્છ જિલ્લામાં DILR કચેરી મુદ્દે ખેડૂતોનો પ્રચંડ પ્રતીક ધરણો. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની આગેવાની હેઠળ નોંધાયો તીવ્ર આક્રોશ. ખેડૂતોના પ્રાણ પ્રશ્નોને લાંબા સમયથી ચાલતી સ્થળીય જમીન સંબંધિત સમસ્યાઓને લઈ આજે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની આગેવાની હેઠળ જિલ્લા જમીન મહેસૂલ કચેરી DILR સમક્ષ પ્રતીક ધરણા યોજ્યા હતા. મળતી માહિતી મુજબ જિલ્લામાં ખેડૂતો સતત DILR કચેરીએ જમીન માપણી, રેકર્ડ સુધારા અને અન્ય દસ્તાવેજીકરણ મુદ્દે ચક્કર પર ચક્કર મારી રહ્યા છે, પરંતુ અધિકારીઓની કામગીરીમાં કોઈ ગતિ ન આવતા ખેડૂતોમાં ભારે અસંતોષ વ્યાપી રહ્યો છે. તો બીજી તરફ વિકાસના નામે જિલ્લા વિસ્તારમાં પવનચક્કી તથા સોલાર પ્રોજેક્ટની કામગીરીમાં આ જ કચેરીના કેટલાક અધિકારીઓ કંપનીઓ માટે અતિ સગવડતા દર્શાવતા હોવાનો ખેડૂતોનો આક્ષેપ રહ્યો છે. ખેડૂતો માટે જે કામ થઈ રહ્યું નથી એ જ સ્થાને કંપનીઓ માટે ત્વરિત નકશા, સીટો તથા જરૂરી પત્ર વ્યવહાર તૈયાર થઈ જાય છે, જે અંગે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ મુદ્દાઓને રજૂ કરતા આગેવાનો અને ખેડૂતોના પ્રતિનિધિ મંડળે DILR કચેરીના મુખ્ય અધિકારી અને સમગ્ર સ્ટાફ સાથે ખુલ્લી બેઠક કરી. બેઠક દરમિયાન દરેક મુદ્દાઓ સાંભળી અધિકારીઓ દ્વારા તાત્કાલિક નિરાકરણ લાવવાની લેખિત બાંહેધરી આપવામાં આવતા ધરણા સમાપ્તિ તરફ લઈ જવાયો હતો. આગેવાનોએ જણાવ્યું કે કચ્છના દરેક ખેડૂતને જણાવવાનું છે કે DILR કચેરી સંબંધિત કોઈપણ પ્રશ્ન હોય તો વિલંબ કર્યા વિના સંપર્ક કરી શકે. દરેક ન્યાયસંગત મુદ્દે મંચ દ્વારા પગલાં લેવામાં આવશે. ધરણામાં કચ્છના રાષ્ટ્રીય દલિત અધિકારી મંચના પીઢ તથા જાગૃત આગેવાનો હાજર રહ્યા અને ખેડૂતોના હિતમાં તીવ્ર રજૂઆત કરી વહીવટી તંત્રને ચેતવણી પણ આપવામાં આવી કે ખેડૂતોના હિત વિરુદ્ધ કોઈપણ પ્રકારની બેદરકારી હવે સહન કરવામાં આવશે નહીં. આ પ્રતિક ધરણા દ્વારા ફરી એકવાર ખેડૂત પ્રશ્નો સરકારી તંત્ર સમક્ષ ઉગ્રતાથી મુકાયા છે અને આગામી દિવસોમાં મુદ્દાના નિરાકરણની ગતિ ઉપર સૌની નજર છે. રિપોર્ટર ગોવિંદ માતંગ, નિરોણા.